હે જ્યાં ચાલે babari ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
આ નાટાન મારા બેટા ચારનો મોકલ્યો છે ગામમાં, કઈનો જોશે રસ્તામાં ગમે તે વાતો કરતો કરતો હશે. આ અડધો કલાક થવા આવ્યો. બહુ વાતોડ્યો, બહુ વાતોડ્યો. હા, આમાં શું કરું મારે? આ આખો ગોમ સુધર્યું પણ આ મારા બેટો સુધર્યો જ નહીં. બસ લોકોને ગમે તે બાળી જાય, એ વાતો કરવા ઊભો થઈ જાય તો નેકળે જ નહીં. એને ખબર ના પડે કે મારા કાકા બધી વસ્તુ મોકલા મંગાઈ છે તે આ ફટાફટ હું લઈને પોકી જઉં. લગી રહ્યો હવાનો બુધવારો નહીં, મૂર્ખો જો તો વાતો કરવા બેસી જાય.
એ હાઈઠ ના હો કરવા હોય તો રણુજા જવું પડે, હાઈઠ ના હો કરવા હોય તો રણુજા જવું પડે.
હા આયા, અમે દેખોણા આયા, આવો અમે આયા રાય.
એટલે કાકા તમે કોઈ મને બાઈક નહીં લઈ આવી, સાયકલ.
અલ્યા પણ જેટલી વાર થાય આવતા આવતા ગામમાં સાયકલ લઈને એમ.
આખા ગામના છોકરા કાકા બાઈક લઈ લઈને ફરીને કોઈ તો પલ્સર લાવો, પગે વગાડે, લોકોને પગે વાગ્યું હોય ને તો હા નહીં ખાતા એમ બાઈક લઈને.
પણ આપણા એ સાયકલ બરોબર છે, પેટ્રોલ ના પુરાવું પડે કે.
એટલે તમે જે મંગાવી દઉં ને એ પછી હું લઈને આવી ગયો એમ ગાય ગા.
એટલે બધું લાવે, કશું ભૂલ્યો જ નહીં પાછો.
ના, આ દુકાનવાળા ગોટ છે વાણિયાલી જોજો કાકા.
ના ના દેખાય તો મને પાછું બધી વસ્તુ આવી નહીં એવું લાગે છે મને.
એટલે પછી બધી વસ્તુ ના આવે ને તો પછી ઓનલાઈન ઓર્ડર કરવા નાખો એમ. ફ્લિપકાર્ટ વાપરો.
એવું નહીં ફાવતું અમને ડોહાને, એવું ના આવડે. અને આ પાવડર લાવ્યો
પાવડર કપડો ધોવાનો.
અને આ ચા મંગાય તો ને એ તો કશું લાવે નહીં લાગતો.
ચા તો કાકા ભૂલી ગયો.
ચા ખોડે મંગાય તો ના પાવડર તો વાહન ધોવાનો જ છે, પછી હવામાં ચા શું પીવો?
અલ્યા કાકા પાવડર ભૂલી ગયો એમ. પાવડર લાવે, ચા ભૂલી ગયો, ચા ભૂલી ગયો, આદુ મંગાવી તો એ ભૂલી ગયો, લહણ ભૂલી ગયો.
અને પૈસા કેટલા વધારે છે?
પૈસા કેટલા આલ્યા તા મને?
પૈસા 500 રૂપિયા લેતા, કેટલા વધારે લાવ્યા છો?
લ્યો.
આ પેને ભરાઈ દે લે. આ તો પૈસા તો આવા કોકડું તમ કઈ નાખ્યા છે?
એ તો એવું હોય કાકા.
હા, પણ વ્યવસ્થિત મેલવા પડે કા. આમ 500 રૂપિયા લેતા તો 2 રૂપિયા જ છે ને.
એટલે પછી મને દુકાન વાળા આલ્યા ને એટલા હું લાવ્યો એટલા.
તારી આ પાયલી પડી જાય બધા ગણી ના લાવવા પડે.
પાયલી પડી જાય એ વાત સાચી હો.
આ એકલી પેલી લઈને આયા છું પાવડર એકલો.
અલ્યા કાકા કોઈ યાદ આવતું નહીં યાર, ભૂલી ગયો લાગુ.
આવો ને આવો રાખશો લોકો છેતરી જાય, બધા પૈસા લઈને ખબર ના પડે. 500 નોટ આલે તો બીજા પાછા લઈ જાય ગણીને આપણા.
ક્ષેત્રો આવી બીજા આ કાકા અમે ના ક્ષેત્ર એ.
કોણ છે આ છેતરી ના જાય? 500 રૂપિયા આલ્યા એ ખાટલો છે માર બડો ભોય પડી જાય. આ 500 આલ્યા એમાં અડધા પૈસા તમે દુકાને મેલીને આવ્યો તું.
હા રે, ભૂલ થઈ ગઈ. હવે
આવો ને આવું મગજ તારા જ છે.
કાકાએ કીધું પાયલી પડી જાય. વાંધો
એટલે પાછો ચો નાહી ગયો ને? જો આ કીધું નહીં, ફટને રીસ ચડે આ ફટને હેડી ગયા. એમ નહીં કે કહેતા કે મારી ભૂલ છે કાકા, તે હું ગામમાં જઈને પૈસા લઈ આવું છું. બસ ફટ દઈને કી એક રીહો ચડે થઈને હેડી જ હોય છે સીધા. ખબર જ પડતી નહીં હું કરવું એ જ મારે હું કરવું હવે.
હું તો જોતો ભુવાજી પા આજ રવિવાર નહીં એ કે તે ભુવાજી કે લંબાઈ બાધા, તે મારે તો કેટલી બાધાઓ રાખો રવિવાર ભરવાના. મારા મનમાં ચંપલ તૂટી ગયો, પણ કે હજી બાધા લંબાવો બે વાર સુધી લંબાવો. અલ્યા આવું બે વાર સુધી મારે તો ઓ ટોગાય આવી રહ્યા છે. એ ગોડો આવશે આટલો. એ ગોડા, એ ગોડા, હું હા
હો એકાબા, એટલે પછી ગોડો નહીં કહેવાનો એમ, નકર પછી મોટા છો તમે, પછી મજા નહીં આવે એમ.
ગોડો છે તો ગોડો જ કહું તાન.
ગોડો નહીં કહેવાનો યાર, મારે એક વસ્તુ પડી જાય, હું વસ્તુ ખોળું બરોબર, એટલે ગોડો બોલ્યા બોલ્યા ફેર પછી ગોડો ના બોલતા મને.
હું હોગ છે પણ આમ તો થાય હું હોગ
એટલે મારે એક વસ્તુ પડી જાય એમ.
પાલી પડી જાય છે.
એટલે તમને તો ખબર માં પાયલી પડી જાય યાર.
મન તા કાકા કીધું તું
મારા કાકાએ તમને કીધું તું?
ઓવા કે એમાં ગોડો પૈસા પાડી રહ્યા છે ને આમાં પાલી પડી ગયેલી છે એને.
ઓલે તો મારા કાકાએ તમે જાણે ભેગા થયા
અમે બપોરે ભેગા થયા.
એવું એમ?
ઓવા
તો પછી મને ખોરાકમાં પાયલી પડી જઈએ તને,
લેડ હોગાવો આપણે બે હોજે.
એટલે તમે મને પાયલી ખોળાવશો એમ?
ઓવા હા ને પાડી રહ્યો છો તાન.
એટલે હું ગોમમાં રમણ કીધું ખરા, ગોમમાં જતો ને તે પછી પડી જઈ. હા, કૂતરું પાયલી ખોળાવા આવ્યું, પાયલી ખોળાવા આવ્યું. લેડા મને ખોળાવો તને.
હા હેડો હોગાવ.
હા, આટલામાં ચોક જ પડી છે. જો ગોમમાંથી આવ્યો ને, એટલે ગોમમાંથી આવ્યો હું બરોબર, એટલે ખોળતો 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 ગોમમાં જવું છે, એટલે રસ્તામાં ચોક તો જળશે જ એમ.
હા તું તો હોજે જા, મેં કૂતરું થયું.
અલ્યા મારો વર્ષો ડોહલો એક બાજુ મને કે પાયલી ખોળાવું, અને મારો જો પટ્ટી મારીને આવી ગયો લેટો.
લા હું તો આ બીટો ઈટો આડવળી પડે છે બધી હરખી મોડી દઉં તાણ. આ મારા કશું કામ કરતો નહીં છોકરો ને મારા બધું આખો દાડો કેટલી મજૂરી કરવાની.
ભવન ભાવ
હા હા, તમે બારે બાર નાઠા ગાય ઘા.
હું પેલા ભુવાજી પાસે જતો રવિવાર ભરવા.
છે બુવાજી પાસે જતા વળી
આ એક સા નામ નહીં લેવાનું હાલ.
તે બેહો તાણ. આ ઈટો હરખી કરે, મારા હારો ટાઈમ નહીં યાર.
નાઈટો છે જવાન
લાઈટો હોય ચોક રખડતો હોય છે.
નાઈટો તો
ગામમાં મોકલ્યો તો તે કલાક કે બે કલાકે આવ્યો અને પાછો કીધું પાયલી પડી જઈ છે.
હા
તે કીધું તે મારા બેટો એમ કહેતા કહેતા છીક ચેવો ખર્ચો નાહી ગયો, ખબર નહીં મને તો.
એ તો પેડના રસ્તામાં પાયલી હોગા.
અલ્યા હો તાર મેં પેલા પાયલી પડી જાય એમ કીધું કે તો મને કે એના બધા પાયલી પડી જશે મારી તો આ જોઈ કોઈ હોગવા નાહી ગયેલો છે.
હા, કે હું ગામમાં જતો તે માર પાયલી પડી ગઈ હોગું છું એમ કહેતો હતો.
એના પાછું મગજ નહીં પાછું, એટલે આ પાછું કીધું છે કે રીસ વાળી કારણ એના હાથ પાયલી પડી જઈ ખોળવા જ નાહી ગયેલો છે.
મન મેં કીધું હું હોગું કે પાયલી હોગું, કીધું તારી પાયલી પડી ગયેલી તે મને મેલવા આવ્યો તો.
એવું હો પાછો રી વાળો હોવા રાખજે છતાં મારે એવો જ પાછો.
ઓવા, પણ હું ના બોલ્યો.
એવું એમ.
ઓવા,
હા તો છે બાદ હતો
આ બાજુ આ બાજુ રસ્તો રહી.
લે હળે તારે એક બાદ મુહે આવું હેડો ને એ પાયલી ખોળા આખો તો નહીં જ રહેતા તો ખોળે જાય પાછો.
લે હેડો તાર.
આવો ને આવો ગોડું ગોડું કરે જાય છે બધું જે હોય.
હા કાકા, ખરેખર હું આમાં મોમાં ઘેર નહીં આવું.
હા, ચમ લે
કાકા એ 10 રૂપિયા ના આલે મન તો.
એવું એ તો કશો વાંધો નહીં.
તાણ.
10 રૂપિયામાં તો હું લે શેકી છે. હું કહું અભર, આપણે ના હોય ને તો ડીજે લઈ આલું તને હો.
હા કાકા, મને આ તે કશો વાંધો નહીં, લાવી દો તો.
ઓહો, ડીજે લાવીને આપણે રોમાપીના મંદિર સેવામાં મેલવાનું છે.
હા
શું કેવું?
હા, તે કશો વાંધો નહીં કાકા, અમે બીચ છે તો હું લઈને પહોંચી ગયો દર બીજે.
હા, જો મંદિરનો અવસર હોય એટલે સેવામાં, અને બાકી આપણો ધંધો સારો કરવાનો છે પૈસાથી, બરોબર?
હા પણ કાકા હપ્તા સેટિંગ કરવું પડશે કે?
હા, ના ના, અલ્યા ના હોય તો સસ્તામાં સેટિંગ થાય તો કરી દઈએ આપણો.
કશો વાંધો નહીં કાકા.
હા, અલ્યા એ અલ્યા
હો ભુવાજી,
ઓય શું કર્યું લ્યા?
જય માતાજી.
જય માતાજી. પણ તું ઓય શું કર્યું રસ્તા વચ્ચે?
એટલે માર પાયલી પડી જાય એમ
તે શું કર્યું તું ઓય કોણ?
ખોળતો ખોળતો ગોમમાં જવું એમ કે ગોમમાં હું આવ્યો ને તે પછી મારે પાયલી ચોક પડી જાય તમને જળી.
ખરેખર મારો ઓળશો મૂર્ખો એ મૂર્ખો જ રહ્યો એમ. હા, ઓમે તારા હા ને ભાઈ, તારા પાયલી પડી જ જેલી હે હો.
માળા લાયો માળા
એટલે મારામાં જોઈ આલું તારી પાયલી નહીં
હવે જોઈ આલો ને આપણને તોય પડી જાય.
મુકા.
કાકા
ખરેખર આ જેલું નહીં હોય ને,
હારું આઈટમ કાકા.
કશો વાંધો નહીં, તું તારે ખોરે જા પાયલી ભાઈ.
બાઈક કોનું લાયા? બાઈક આલોક ચલાવા
ના, તા કાકાનું હ, તું તાર પાયલી ખોર ભાઈ.
એક ઓટો આલજો, એક ઓટો.
અલે મગજ ખાધાના, તું તાર કોમ કરતો એ કર.
એટલે મગજ નહીં ખાતો હું એમ.
તા શું કરી લ્યા?
બાઈક નો ઓટો આલો કે હું કાતા આવડો
મને આવડતું હોય ને હું મારા કાકા ઘેર મેલીને જોત મારા મામા ઘેર.
નહીં આવડતું?
ના ના,
બાઈક તો નહીં આવડતું
ખરેખર તારો બધા કીને વાત સાચી છે એમ. તારા પાયલી ને પડી જ જઈએ, તું તારો ખોરે જાય એમ હો.
હું. એટલે પાયલી જ ખોળાવો કે યાર, ખોળાવો.
અમાર ટાઈમ નહીં, મારે જવાન છે હજી બહાર, બરોબર? એટલે હાલ મુકાન મોમાં ઘેર જઈને આયા, હજી મારે જોવા જવાન છે દોના.
બાઈક જૂનું
ડીજે નક્કી થઈ ગયું, અમારા કાકો મને ડીજે લઈ આવવાના.
આ વાર તૂટી ગયો.
અલે જાને લે હોય ભાઈ તું. અરે માર મગજ કોઈ છે મગજ એમ.
આવો
એ
તું તાર જજે ભરે ને વાળમ જા.
પાયલી પાયલી ખોળી
મારા ઓરછાન ફરી ગયેલું છે, પાયલી પડી જ ગયેલી છે.
કાકા લઈ લીધો.
હા ભાઈ, તમારા આખા ગામના છોકરા સુધરો પણ તમારે ના સુધર્યો.
હા બોલ. અલ્યા એ મારા બેટો ને હવારમાં એને એમ કીધું કે તારી પાલી પડી જાય, તે ચારનો નાહી ગયો છે, તે કહે કે ખોળવા ગયો છે કે ચો જોઈ ખબર પડતી નહીં.
મને હોમો મળ્યો ને
એ
અલ્યા
રાખુભા,
ચો ઉપડેલા બે જણા? હા
અલ્યા મારા નાઈટો મારા બેટા હવારે એમ કીધું કે તારી પાયલી પડી જઈ છે, તે મારા બેટો છે કે ચો જતો રહે જ ખબર નહીં.
હા, પણ અમે એને પાયલું પડી જ ગયેલું છે, ચો મગજ છે ભાઈ ને? હા,
અલે તમને ખબર
આ પેલું રસ્તા મારું ઓરસું ઊંધું ગાલીને માટું ફેંકતું તું પીણ.
એવું હતું?
આ તાણ હું છે ગોડાયો કરે નવરો.
અલ્યા અમે તો ચારના ખોડીએ છીએ, ચારના ખોડીએ છીએ, કઈ નો જતો રહ્યો છે રોય.
હા, મન કે બાઈક આલો, મારે બાઈક ચલાવું છે કે મારે પાયલી પડી જઈ છે ને એવું માટું ફેદન ખોળે ને કરે.
હારું કર્યું બાઈક નહીં હાલ્યો, આ તો બાઈક ચોક મિલી ના આવે ઘેર પાછો આવતો રહેવું છે.
એટલે હું એના જેવો ગોડો નહીં તો ફટ દઈને હાલ દઉં એમ. હા,
હવે શું કરવાનું?
એ રહ્યો જો તે તાર ખોળો.
હમણાં મને હોમો મળ્યો, મન
લે ના કણ,
હા
કે મેલે પૈસા હોગાવો કે નક મેલું છું હમણાં.
હા, એટલે તમે એવન જેવા જ છો કે પણ
ઓવા મેં એમ કીધું તું, કીધું આને પાયલી પડી ગયેલી તે હોમો થઈ ગયો મારો બેટો.
એ હેડો, હું આવું હેડો. એ રહ્યો નાકામ જ છે, હેડજો.
લે આજે તારે મને ખબર ના છો મારી સ્ત્રી પાછો આગળ ના જાય.
લે હેડો
આ હોય નજીક જ છે બાઈક, ઊભું કરું.
હો કદે ઊભું
હવે હું વાંધો નહીં, હેડજો તારે.
આ હેડો. પણ ખરેખર હેડો તમે જોવો ને, હા પેલા કોક સુધારો આવે લે, પેલા ગોડાં ગોળી મારો ઓળશો માટું ફેદન, એના મગજ ચો છે શીખર કોઈ ખબર નહીં એમ.
હા અલ્યા પણ મેં એને એમ નહીં કીધું કે તું પાયલી ખોલવા જા, પણ ઓના મને મારી પાયલી તારી પડી જાય એટલે ઓને મારા વડે હાથુકલી પાયલી પડી જાય છે તાણ.
એવું એમ તાણી એના હું
પણ એટલે બુદ્ધિ નહીં કે મારા કાકાએ એમ કીધું ખાલી એમ ના ખબર પડે કે મારા કાકો ખાલી એને એમ કીધું છે,
એ વાત સાચી એમ. લેડો આ હોય જ સારું.
પૂછવાય નહીં રહ્યો પાછો.
કેટલો હતો?
અરે હાલ હોય તો રસ્તામાં યાર. એ એ આ પેલો માટી ફેદે બેઠો બેઠો યાર.
એ વચ્ચે દેખાય છે. અલ્યા મારા બેટા આ જોજે, આ વના કશું ઠેકાણું છે
હા, પેલા તો બે મેલી દ્યો. આ પાયલી હારી પડી છે તો કંટા
આટલી બધી માટી ફેરી પણ તો પાયલી ના જડી તો પાયલી.
એ જોજો
ખબર નહીં પડતી. આ હવાનો હોકો તો પાયલીઓ એ પડી હોય તીસી પાયલીઓ.
કાકા લોહી ચમક લાયા
શું કહું છું, હવાનો ખોડીએ છે, મારા જીવ અધ્ધર થઈ ગયો છે ને.
પણ તમે પાયલી હવારોનો ખોલતા જ હું હવારોનો જ ખોલું કાકા, ખાધા પીધા વગર.
એટલે મૂર્ખા એમ નતું કીધું કે પાયલી તારી પડી જઈ છે, મગજ નહીં એમ કેતો તું.
ખરેખર અરે તમારે ને મૂર્ખો ને મૂર્ખો જ રહ્યો એમ.
પણ એનું અંત મગજ છે
હા
અલ્યા પણ મેં તમારા આ બધાને જોયા ને એટલે મેં કીધું કે તમે ઓને પાયલી ખોળાવા લઈને આવ્યા. મેં કીધું અરે બધા ખોળાવા છે, જલ્દી જળશે.
ખોળા નહીં લે, તું હેડ છે ઘેર હેડ છે, હવાના જીવ અધ્ધર થઈ જાય કઈ ખોળું છું હું.
એમ નહીં, એટલે તમે વાને હું કઈ મોકલ્યું ઘેરથી?
એટલે મેં કીધું હવારો અટાણું લેવા મોકલ્યો ગામમાં, તે પેલું હું વાહન કહેવાનું પેલું લઈને આવ્યો કૂતરો.
હા, પણ યાર થોડું કોક સમજાવો એમ. અલ્યા તારા મૂર્ખા મગજ નહીં એમ કહેવાનું થાય ને પાયલી પડી જાય એમ કીધું છે ને તું હોય રસ્તામાં ખોલો.
પછી મેં કીધું એટલે તારી પાયલી પછી આ ખોળવા નીકળી ગયો છે, મગજ નહીં એમ કીધું તું તારું.
હા,
પાહો મને મેલવા આવ્યો તો પેના આગળ.
પણ તમે કહેતા હું પાયલી ખોલાવું, તમે એવું કીધું તું મને?
લે હેડ હેડ.
તમે નતું કીધું કે હું હેડ પાયલી ખોલાવું? કોઈ કીધું તું.
પણ તું એમ કેતો મારે પાયલી પડી જઈ છે.
હા, પાયલી પડી જતી નથી કાકા, તઈ નતા કહેતા?
નથી પડી જઈ, તારું મગજ થઈ એમ કીધું છે.
પાયલીની ચોકલેટ આવા એક ગોળી.
આ તો અત્યારે નહીં આવતી, હવે બંધ થઈ જઈ.
એટલે તારું મગજ ઠેકોને નહીં, પાયલી એમ કહેવા માંગે છે. થોડો સુધર સુધર મૂર્ખા. હેડ
હેડ ઘેર હેડ ઘેર હેડ હેડ.
એ નહીં કાકા, સારું કે પાયલી પડી ગઈ, રૂપિયો પડી ગયો
તું હેડ ઘેર ના કમળા
મારો
હતો.
બૈરા તૂટી જા.
ઓરછો રસ્તામાં ખોળવા આવ્યો પાયલી
ઘેર જઈને બૈરા તોડી નાખ, હાથ બોધી નાખ, બોધીને મારવો છે એટલે કદી નીકળી ના જાય આવી રીતના.
તાને
એટલે પછી રૂપિયો ના પડે એમ સારું કે પાયલી ચાલો હતો નહીં.
આખો દાડો આમ રખા રખા ના કરવાનું હોય. પાયલી એમ તો ના કોઈ જડી જાય પાયલી, મારે રેતમાં ટટાઈ ગઈ હોય કદાચ, હોય પડી ગઈ હોય તો
ઘેર જઈને બુદ્ધિ આલો.
થોડું તાને.
ના ઘેર જઈને તો બરાબર ના બોધીને મારવો છે.
પણ તમે યાર ખરેખર કોઈ હોરાક લાગતા નહીં આવવાનું ફરી ગયેલાનું.
આ તો સારું ખાયું રાખો બા, તમે મને કીધું ના કે હું તો આશી રાત દાડો ખોલે છો જ કે તાણે
હા
પાયલી ઘડી નહીં લે, પાયલી મેલ છે ચાર અમાર.
હજી તો પાયલીઓ ખોલે જાય છે. એટલે આ મગજ નહીં મૂર્ખા એમ કીધું તું કેટલા વખત કેવું.
રાતે હોર રાખજો ને, પાયલી પાયલી કરીને ચોઈ નીકળી જા.
આ ઊંઘમાં વાળો વાળો નાહી ના જાય પાછો.
તાને ઊંઘમાં એમને ખોળવા મળશે કે મારા કાકો કહેતા હતા કે મારી ઓરછી પાયલી નહીં ને મારો ઓરછો ખોળવા નીકળી જાય. હા તાને
આજ રાતે મારો બેટો અરે બકવાનો જ છે, મારા જાગવું પડશે નકર નીકળી જાય પાછો.
હા લે હેડો.
હે જ્યાં ચાલે babari ના મરે ત્યાં હું ના બેડા પાર રે.